આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો હાર્દિક સ્વાગત છે આપે જોયું હશે કે જે રીતે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં લોકપ્રિય બની છે આમ આદમી પાર્ટીનો વધતું કદ વધી રહ્યું છે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે આગેવાનો છે એની સાથે લોકો જોડાઈ રહ્યા છે લોકો એમને સાંભળવા આવે છે ભાજપના એકસો બાસઠ ધારાસભ્યો છે સાંસદો છે પચીસ એમાંથી કોઈને પણ સાંભળવા લોકો નથી આવતા લોકો ભાજપના કુશાસન થી ત્રસ્ત થઈ ચુક્યા છે ત્યારે એક ગુજરાતની જનતાની આમ આદમી પાર્ટી બની છે ત્યારે એનાથી બોખલાઈને ભાજપ વારંવાર ષડયંત્ર કરી રહ્યું છે ભાજપ ગુજરાતમાં રાજ્ય સરકારમાં છે પોલીસ કંટ્રોલમાં છે પોલીસ નો દુરુપયોગ કરીને ભાજપ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હુમલાઓ કરાવી રહી છે તમે જુઓ કે પહેલા જામનગરમાં ગોપાલભાઈ ઉપર હુમલો થયો આ પહેલા પણ અમારે ક્ષેત્રભાઈ ઉપર પણ હુમલા થયા જેલમાં નાખવામાં આવ્યા ગતરોજ અમારા ઓબીસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પિયુષ પરમારની આગેવાનીમાં તે 1500 જેટલા ભાજપના અદના કાર્યકર્તાઓ ને નેતાઓ જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે જોડાયા ત્યારે આ ભાજપ જેનો નેતાને કોઈ સાંભળવા નથી આવતું ભાજપના નેતાઓને જે ભાજપના નેતાઓ કોઈ લોકપ્રિય નથી માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીના નામ ઉપર એક બસી ગયા છે સરકારમાં એ લોકોએ કેટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી એમણે એક યુવાને જે વિડીયો બહાર પાડ્યો છે અને એમણે જે કબૂલ્યું છે એ પ્રમાણે કેટલાક લોકો પચાસ હજાર રૂપિયો કે પચીસ હજાર રૂપિયો આપીને ગોપાલભાઈ ઉપર જૂતું ફેંકવાનું એમના કહી રહ્યા છે એ યુવાને સ્વયંભુ કહ્યું છે એમણે એવું પણ કહ્યું છે મને દારૂ પીવડાવ્યું રૂપિયા આપવાની વાત કરી અને પછી ગોપાલભાઈ સભામાં એમના ઉપર ચપ્પલ ફેંકવાનું નક્કી થયું ની મેં સાંભળ્યું છરી લઈને પણ આવ્યા છે મારા પિયુષભાઈ ત્યાં જે રીતે નિવેદન કર્યું છે પ્રમાણે ભાજપ કેટલી નિમ્ન કક્ષાની પાર્ટી છે કે યુવાનોને બરબાદ કરી રહી છે યુવાનોને રૂપિયાની લાલચ આપીને બેરોજગાર યુવાનોને એ દારૂ પીવડાવે છે દારૂ પીવડાવીને આમ આદમી પાર્ટીના ફેંકાવે છે છે ચપ્પલ ફેંકાવે છે આ યુવાનોને ખરેખર ખતમ કરવા માટે મને લાગે છે કે ભાજપ નીકળ્યું આ હદે એક તો આ હુમલાઓ પરથી ત્રણ વસ્તુ નક્કી થઈ છે કે આ ભાજપે હુમલો કરાવડા

તમારે કામ કરવાનું છે અંડરી નો મિત કરીને કામજીભાઈ નોકાભાઈ નો મિત અને એક બીજા બાપભાઈ રાજુભાઈ કરીને ફોર વ્હીલ વાળા ભાઈ

યુવાન પોતે સ્વીકારે છે સામાજિક આગેવાનો પાસે અને એમને દારૂ પીવડાવે છે રૂપિયા ની લાલચ આપે છે ભાજપને હું કેવા માંગુ છું કે અમે શું ગુનો કર્યો છે ગુજરાત જનતા માટે અવાજ ઉછાવીએ છીએ ગુજરાત જનતા માટે લડીએ છીએ ગુજરાતની જનતા માટે અમારી કારકિર્દીઓ છોડીને પ્રજા માટે લડવા આવ્યા છે તમે વર્ષોથી કુશાસન કરી રહ્યા છો અત્યારે બેરોજગાર યુવાનો પરેશાન છે ખેડૂતો પરેશાન છે તમને ગામમાં કોઈ ખેડૂત ગુસવા નથી દેતો ટેકાના ભાવ નથી મળી રહ્યા ટેકાના ભાવે પણ તમે ગડબડો કરો છો તમે ખાતર નથી મળી રહ્યા એમાં પણ નેનો પટકાવો છો બેરોજગાર યુવાનોને તમે પેપર ફોડો છો નોકરી નથી આપતા સરકારી ચારે બાજુથી તમને જયારે તિરસ્કાર મળી રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાની ઉમેદ બની છે ત્યારે અમારા ઉપર હુમલાઓ કરવા અમારા નેતાઓને દબાવવા ડરાવવા હતાશ કરવા એની હત્યા કરવાના તમે પ્રયાસ કરો છો આટલી એને ગંદી રાજનીતિ કરો છો રાજનીતિ ખેલદિલીથી થતી હોય છે વિપક્ષને પણ એટલો જ અધિકાર હોય છે ત્યારે આજે હું માંગ કરું છું કે આ તપાસમાં ઊંડાણપૂર્વક જો તપાસ આ બેરોજગાર યુવાનો છે આ નાના યુવાનો છે આને અમે ગુનેવાર નથી માનતા આ નાના યુવાનોને ભાજપે દુરુપયોગ કર્યો છે એને દારૂ પીવડાવ્યો રૂપિયા આપ્યો અને તમને હું બીજો એક ફોટો પણ બતાવું કે જે આ મિત નું નામ લે છે આ મિત અને આ બે યુવાનો અહીંયા આગળ બેઠા છે આપણે ફોટો પણ આપવામાં આવશે આ જ મિત છે યુવાન અને એ આ જે આ સબીર કરીને યુવાને ચપ્પલ ફેંક્યું અને કબૂલ્યું છે એ આ ભાઈ છે આ બંને ત્યાં બેઠા હતા આખું ષડયંત્ર કરવામાં આવ્યું છે આટલું ષડયંત્ર કરવાની શું જરૂર છે ભાઈ

તમે એફઆઈઆર કરો એની ધરપકડ કરો અને એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો જો તમે એમ કહેતા હો કે કાનૂન કાયદા કાયદાનો કામ કરતો હોય પણ જો કાયદો માત્ર ને માત્ર ભાજપ દુરુપયોગ કરી અને વિપક્ષને ડરાવવાનો ધમકાવવાનો એના ઉપર હુમલાઓ કરવાનો એની હત્યા કરવાનો ષડયંત્ર કરતો હોય તો એ કાયદો કાયદો નથી એટલે મારી આ માંગ છે બીજી મારી ગુજરાતની જનતા પાસે એક ઉમીદ છે માંગ છે કે જુઓ ને તમે આ જોયું ને આ પહેલા અમને પ્રશ્ન પૂછાવડાવે મને મોરબીમાં પ્રશ્ન પૂછાવડાવ્યા હતા પછી એ ભાજપનો કાર્યકર નીકળ્યો ચેત્ર વસાવા ઉપર હુમલા થયા ગોપાલભાઈ ઉપર બીજી વાર હુમલા થયા રાજુભાઈ કરપડા અને પ્રવીડ રામા જો પણ ખેડૂતો માટે લડે છે એ જેલમાં છે અને જે દારૂ બુટલેગર ને ડ્રગ્સ વેચે છે એ બેફામ કરે છે ત્યારે ગુજરાતની જનતા એ નક્કી કરવું છે નક્કી કરવાનો સમય પાકી ગયો છે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમે ભાજપને મતથી જવાબ આપજો આજે ગુજરાત ની જનતા માટે અમે લડીશું અમે કોઈ જૂતા થી છરિયો થી કે લાકડીઓ થી ડરવાના નથી અમે માર પણ ખાશું ગોપાલભાઈ છે બીજા તમામ નેતાઓ છે તમારા માટે લડે છે પણ તમારે નક્કી કરવાનો છે ગુજરાતની જનતાએ કે હવે ભાજપને મત થી જવાબ આપવાનો સમય પાકી ગયો છે આપનો કોઈ કોઈ સવાલ હોય તો અમે એ જ કહીએ છીએ કે 25000 કે 50000 ની વાત થઈ ફોર વ્હીલ થી લેવા ગયા યુવાનને આ યુવાન પોતે કબૂલે છે કે મને આવું કહેવામાં આવ્યું અને એ યુવાન કહે છે કે મેં દારૂ પણ પીધેલો હશે દારૂ ક્યાંથી આવ્યો હશે કારણ કે ગુજરાતમાં દારૂ લાવો હોય ભાજપ સિવાય કોઈ ન શકે બા વિપક્ષ તો ભાઈ એમને મે અંદર કરી દે તો ભાજપે દારૂ લાવ્યા છે આમાં પોલીસ મિત્રનું નામ બોલે છે એટલે કોઈ મોટા નેતાએ એક ઉપનેશ્વર સૂચના આપી છે અધિકારીને એને પોલીસને પણ મોકલ્યો છે આ યુવાનને હિંમત મળે એટલે કે તું ડરતો નહીં તને કઈ નહીં થાય નહીં તો હજુ પણ મને શંકા છે કે ભાજપ આ યુવાનને ઉપાડી લઈ લેવડાવી દેશે ફરીથી કોઈ નિવેદનો વિરોધમાં કરાવડાવશે અને આમ આદમી પાર્ટી બદનામ કરવાની કોશિશ હજુ પણ કરશે મને પૂરી શંકા છે યોગ્ય તપાસ નહીં કરે આજ રાજકોટ ના મીડિયા સામે જોઈ લીધું ચમરબંધી કોઈ ચમરબંધી પકડ્યું નથી તમામ અધિકારીઓ ખુલ્લા કે સીટ ઢાંકવાનું કામ કર્યું છે અહીંયા પણ ભાજપની પોલીસ આખું ષડયંત્ર પોતે રચ્યું છે ભાજપે અમારી પાસે લડવા સિવાય અવાજ ઉઠાવવા સિવાય અમારી પાસે કશું જ નથી એટલે હું જનતાને વારંવાર વિનંતી કરું છું કે હવે ભાજપ ને તમે મત થી જવાબ આપજો નહીં તો તમારા મારા દીકરાનો પણ આવી રીતે કરતા વારની